સનાતન ધર્મના અનુયાયીઓ તેમજ પુષ્ટિ માર્ગીય સંપ્રદાયના વૈષ્ણવ ભક્તો દ્વારા Navsari જિલ્લા કલેક્ટરને મહારાજા ફિલ્મના અમુક દ્રશ્યોને લઈ સનાતન ધર્મનું અપમાન થતું હોય ફિલ્મ નિર્માતા મહારાજા ફિલ્મમાંથી તેવા દ્રશ્યો દૂર કરવાની માંગણી કરતું એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Navsari ખાતે સનાતન ધર્મના અનુયાયીઓ તેમજ પુષ્ટિ માર્ગીય સંપ્રદાયના વૈષ્ણવ ભક્તો દ્વારા Navsari જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી જણાવવામાં આવ્યું હતું કે આ ફરિયાદ દાખલ કરવાનો અમારો હેતુ 1862ના મહારાજ લાઇબલ કેસ પર આધારિત મહારાજ નામક નવલકથાના લેખક સૌરભ શાહ, તેના પ્રકાશક RR Sheth and Co Private Limited, Yashraj Films, Netflix India તથા ફિલ્મના દિગ્દર્શક, અભિનેતા, અભિનેત્રીઓ અને અન્ય કલાકારો અને ટેકનિશિયન કે જેમણે આ નવલકથા પર આધારિત મહારાજ નામની ફિલ્મ બનાવી, તેઓએ આ ફિલ્મ સનાતન ધર્મના અનુયાયીઓ તેમજ ખાસ કરીને પુષ્ટિમાર્ગ સંપ્રદાયના વૈષ્ણવ ભક્તોની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડવા માટે બનાવવામાં આવી છે. અને અગાઉ પણ સનાતન ધર્મ પર બોલિવૂડ દ્વારા અવારનવાર કરવામાં આવતા આક્રમણો પૈકીનો આ પણ એક એવો જ અભદ્ર પ્રયાસ છે. ભારતના ઇતિહાસમાં પહેલીવાર બની રહ્યું છે કે કોઈ ફિલ્મ ટ્રેલર બતાવ્યા વગર સીધે સીધી જ રિલીઝ થવા જઈ રહી હોય એ જ દર્શાવે છે કે આ ફિલ્મનો હેતુ ભારત અને વિદેશોમાં વસતા હિન્દુઓને કલંકિત કરવાનો છે. ત્યારે જો આ ફિલ્મ રિલીઝ થશે તો ભારતભરમાં લો એન્ડ ઓર્ડરની સમસ્યા પણ ઉદ્ભવી શકે છે. વધુમાં આધાર આપતા જણાવ્યું હતું કે ઇન્ડિયન પિનલ કોડની કલમ 295, જે કોઈ વ્યક્તિ કોઈ પણ ધાર્મિક વિશ્વાસના સ્થાપકો અથવા દેવી દેવતાઓનું અપમાન કરે છે, જેના કારણે શાંતિ ભંગ થવાની સંભાવના હોય, તેને આ કલમ હેઠળ સજા થઈ શકે છે. અંતે પોતાની માંગણીઓમાં તેમણે જણાવ્યું હતું કે અમારી આ ફરિયાદ દ્વારા અમે યશરાજ ફિલ્મ્સ અને સંબંધિત લોકો સામે આઈપીસીની કલમ 295 હેઠળ કાર્યવાહી કરવાની વિનંતી કરી રહ્યા છીએ. અમે એવી પણ વિનંતી કરી રહ્યા છીએ કે જ્યાં સુધી આ ફિલ્મની સામગ્રીની તપાસ કરવામાં ન આવે અને વાંધાજનક ભાગોને દૂર કરવામાં ન આવે ત્યાં સુધી ક્યારેય પણ તેને થિયેટરમાં કે ઓનલાઈન પ્લેટફોર્મ પર રિલીઝ કરવામાં ન આવે અને મહારાજ નામની નવલકથાને કાયમ માટે બેન કરી દેવામાં આવે અને તેના વેચાણ પર પણ કાયમી પ્રતિબંધ લગાવવામાં આવે એમ જણાવી મહારાજ ફિલ્મનો વિરોધ કર્યો હતો.
આજે અમે બધા વૈષ્ણવો અને હિન્દુ સંગઠનના ભાઈ બહેનો અહીંયા મોટી સંખ્યામાં મહારાજા ફિલ્મની વિરોધમાં, જે અમારા ધર્મના ગુરુઓ અને અમારા ઈષ્ટદેવને ખોટી રીતે ચિત્રણ પિક્ચરમાં કરવામાં આવ્યું છે, એનો અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ. અને એ પિક્ચર ગમે ત્યાં નહીં બતાવે, કોઈ બી જગ્યાએ એનું બતાવે નહીં અને અમારા આજના જે બાળકો છે એના પર આ ખોટો મેસેજ ન જાય, સમાજમાં મેસેજ ન જાય એ અમે કહેવા માંગીએ છીએ. અમે સંગઠનો, વૈષ્ણવ સંગઠનો ખૂબ શાંત પ્રકૃતિના છે, પણ અમે નપુંસક નથી. જો આને ખોટી રીતે થશે તો અમે એનો ઉગ્ર વિરોધ કરીશું.
આજરોજ આખા ભારત દેશમાં નહીં તો વિશ્વમાં જે સનાતન ધર્મની વિરુદ્ધ એક ફિલ્મ મહારાજા નામે બની છે, એ ફિલ્મ ઓટીપી પર એટલે કે નેટફ્લિક્સ પર રિલીઝ થવાની છે. એના પ્રતિબંધ માટેની માંગણી છે. સાથે સાથે Navsari અને ભારત દેશમાં એક એક સિનેમાઘરોમાં ભવિષ્યમાં ન રિલીઝ થાય એને માટેની માંગણી રૂપે આજે અમે કલેક્ટરશ્રીને Navsari ખાતે આવેદનપત્ર આપેલ છે. આ આવેદનપત્ર આપવા માટેનું એક જ કારણ છે કે સનાતન ધર્મ જે હિન્દુ અને બધા હિન્દુઓને સાથે લઈને ચાલનારો ધર્મ છે. આ ધર્મમાં કોઈ પણ દિવસ બીજા ધર્મની કોઈ દિવસ સનાતન ધર્મ ટીકા નથી કરતું, પરંતુ જ્યારે સનાતન ધર્મ પર આંચ આવે ત્યારે સનાતન ધર્મી કોઈ દિવસ ઘરે બેસી નહીં રહે. આ મહારાજ ફિલ્મમાં અમારા વૈષ્ણવ સમાજ ખાસ કરીને એમના શ્રી વલ્લભ આશ્રમ, વલ્લભ ભવન, વલ્લભાચાર્યના અને કૃષ્ણ ભગવાનના જે પિક્ચરની સાથે ખોટું એ લોકોએ જે ચિત્રણ કરેલ છે એના વિરુદ્ધમાં આ મહારાજોને જ્યારે વિલન તરીકે એ લોકોએ ફિલ્મમાં દર્શાવેલા છે ત્યારે અમે એનો વિરોધ કરીએ છીએ. અને કલેક્ટરશ્રીને એવી વાત કરીને કલેક્ટરશ્રીએ ખાતરી આપી છે કે Navsari જિલ્લામાં પૂરતો હું તમને ખાતરી આપું છું કે તમારી ફિલ્મ રિલીઝ નહીં થવા દઉં. એટલે કે મહારાજા ફિલ્મ, જે ફિલ્મ આપણે માટે ખૂબ દુઃખની વાત છે કે વિધર્મી અને ધર્મની વિરુદ્ધ વાળા માણસોએ બનાવેલ આ ફિલ્મ ખરેખર રિલીઝ ન થવી જોઈએ. આપણે એક જ વિનંતી કરીએ છીએ કે અમે સનાતન ધર્મવાળા જે છીએ એ સનાતન ધર્મને કાયમ જ સપોર્ટ કરતા રહીએ છીએ. બીજા ધર્મની સાથે અમે સદભાવનાથી રહેવા માંગીએ છીએ, પરંતુ જ્યારે અમને છંછેડશે અને જો વિધર્મીઓ આવી ફિલ્મો બનાવીને એના હીરો હિરોઈનો અને અમારા ગુરુજીઓને વિલન ચિતરશે તો અમે શાંતિથી નહીં બેસીશું. અમને વિનંતી કરીએ છીએ આપણા સરકારી કર્મચારી કે પ્રશાસનને કે આ ફિલ્મ ભવિષ્યમાં ઓટીપી પર ન આવે એ બી પણ અમે વિનંતી કરીએ છીએ.
Bureau report, NTC News, Navsari.